ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આપણે ધોરણ બારમાં આજે પાઠ નંબર સોળ, જેનું શીર્ષક, જેનું નામ છે સેલ્વી પંકજમ, અને ગુજરાતી સાહિત્યની આપણા પાઠ્યપુસ્તકમાં સૌથી રસપ્રદ જેને કહી શકીએ એવો આ પાઠ છે, જે જેનું સાહિત્ય સ્વરૂપ એ નવલિકા છે અને એક ગુજરાતી તરીકેની જે ગુજરાતી ભાષા અને ગુજરાતીના જે ગુજરાતના લોકો હોય એની આગવી શૈલી, વિશેષતાઓ અને એની આપણને ક્યારે ખબર પડે કે જ્યારે સવાઈ ગુજરાતીઓ જ્યારે ગુજરાતી ભાષા અને ગુજરાતના લોકોને જ્યારે પસંદ કરે ને વખાણ કરે ને ત્યારે આપણને એનો અહેસાસ થાય કે ના, ખરેખર આપણે ગુજરાતી હોવાનો એ કેટલું ગૌરવ છે આપણા માટે. એવી સરસ મજાની આ નવલિકા છે જે સેલ્વી પંકજમ એ એક સ્ત્રી પાત્ર છે, અનાથ આશ્રમની અંદર મોટી થાય છે અને નામ જ એનું પંકજમ એટલે કાદવમાંથી ઉગી નીકળેલું કમળ છે. એટલે જે દક્ષિણ ભારતની અંદર એક અનાથ આશ્રમ આવેલું હોય અને એ સંસ્થાની અંદર આ સેલ્વી પંકજમ રહેતી હોય, પણ એ સંસ્થાનું ખરેખર એ રત્ન કહી શકાય એમ કહીએ તો કંઈ ખોટું નથી. અને મુંબઈમાં રહેતો આપણો એક ગુજરાતી એ પોતાની પત્ની સાથે મેળવવાની ઈચ્છાથી એ ઓનલાઈન અને પત્ર વ્યવહાર કરે છે સેલ્વી પંકજમ સાથે. એકબીજાને જોયા નથી હજુ, એટલે એ સેલ્વી પંકજમને પત્ર વ્યવહારથી એકબીજાને મળવાની અભિલાષા વ્યક્ત કરે છે અને પછી એ સેલ્વી પંકજમને સરનામું આપે છે અને એ આપણો ગુજરાતી મુંબઈમાં રહેતો એ એને મળવા માટે દક્ષિણ ભારતની અંદર શેઠ જાય. એ બસમાંથી જ્યારે ઉતરે ને ત્યારે ગ્રામીણ વિસ્તાર અને આજુબાજુના લોકો એ એકદમ મજૂર વર્ગના હોય એવા એને દેખાય. એટલે એને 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 અહેસાસ થાય કે આવા વિસ્તારની અંદર ખરેખર મને લાયક છોકરી હશે, આવા વિસ્તારની અંદર જે મારી સાથે સમકક્ષ રીતે ઊભી રહી શકે એવી આ છોકરી હશે. એના બીજી ઘડીએ વિચાર આવ્યો કે લાઈને હવેથી આથી જ પાછો વળી જાઉં.
ત્યારે એના દરવાજાની અંદર પ્રવેશે ને ત્યાં એના પેલા આ વિચારો આવે કે હું અહીંથી પાછો વળી જાઉં તો સારું, પણ જેમ તેમ કરી અને એની અંદર પ્રવેશ કરે. ગેટના જે વોચમેન હોય એને પૂછે કે સેલ્વી પંકજમને મળવું છે. ત્યારે એ શેઠ, એ નોકર એને શેઠ ત્યાં રૂમમાંથી મૂકવા આવે. સેલ્વી પંકજમ એને જુએ અને દિલગીર પહેલ તો વ્યક્ત કરે છે કે તમારા પત્રો મને મળ્યો પણ મેં વાંચ્યો નહીં, એટલે તમે ક્યારે આવવાના હતા એની અંદર કોઈ સમયનો ઉલ્લેખ નહોતો કર્યો, એટલે હું તમારું સ્વાગત માટે અથવા તમને લેવા માટે ન આવી શકી, એના માટે હું દિલગીરી સોરી વ્યક્ત કરું છું. પછી બંને એ મળે છે, વાતો કરે છે. પછી એ જે સંસ્થા હતી એ સંસ્થાના અમ્મા જે મુખ્ય વ્યક્તિ હતા એને એ સેલ્વી પંકજમ મળાવે છે અને ત્યાં એને જમવાની વ્યવસ્થા કરે છે. પછી સેલ્વી પંકજમ પોતાના ઘરે, એટલે જ્યાં રહેવાની વ્યવસ્થા હતી ત્યાં તૈયાર થવા માટે જાય છે અને સાંજે આપણે મળીએ એમ કહી અને થોડોક તમે આરામ કરી લો. આમ બંને વચ્ચે વાતચીત થાય છે. સંધ્યાનો સમય થાય છે એટલે સેલ્વી પંકજમ આ લેખકને મળવા માટે જાય છે. ત્યારે આખી આખી જે સંસ્થા હતી એનો પરિચય કરાવે છે. એક પછી એક પછી જે સંસ્થાની અંદર જે મકાનો હતા એનો પરિચય કરાવે છે. એની અંદર બધા અનાથ આશ્રમ બાળકો રહેતા હતા, જેને કોઈ તરછોડાયેલું હોય, કોઈને ત્યજી દીધેલું હોય, એવા તમામ બાળકો એની અંદર. અને આ બાળકો એ ભારતભરમાં ભ્રમણ કરી અને આવક ઉત્પન્ન કરતા હતા. એટલે એ બંને ચાલ્યા જતા હોય ત્યારે સેલ્વી પંકજમ પાઠના અંતમાં સરસ મજાનું વાક્ય છે કે આ તમારા તમે મને એટલે મતલબ કે જ્યારે એ પાઠના અંતમાં એક વાક્ય છે કે સેલ્વી પંકજમ અને બંને સાથે ચાલ્યા જતા હોય ત્યારે એ સમયે સેલ્વી પંકજમ એને જે હતી એ વાત કરે છે કે હું મારા મા બાપ દ્વારા તરછોડાયેલી, મને કોણ મારા મા બાપ એ મને ખબર નથી, પણ એનો મને જરા પણ રંજ પણ નથી, કારણ કે અહીં આ જે સંસ્થામાં હું ઉછરી હું ને એ એ મારા માટે ગૌરવની વાત છે, એટલે હું મારું મા બાપ કોણ એ મને જરાય ખબર નથી. આ જે વાત એ સેલ્વી પંકજમ સ્પષ્ટ કરે છે અને પછી એ કહે છે કે તમે મારો સ્વીકાર કરશો? અને લેખક એનો હાથ પકડી અને ચુંબન કરે છે ત્યારે એ સેલ્વી પંકજમ સમજી જાય છે કે ના, ખરેખર એની આંખમાં આંસી આંસુ આવી જાય છે. અને પછી કહે કે ચાલો આપણે આપણે સંસ્થાના અમ્માને અપ્પાને મળીએ અને એની ખુશી વ્યક્ત કરીએ.
એટલે આ પાઠનો જે સેલ્વી પંકજમ પાઠ એ વાર્તા હે, વાર્તાના એટલો જ મર્મ નીકળી શકે કે માણસ એ જન્મ કુદરતને આધીન છે, પણ તેનો ઉછેર સારા વાતાવરણમાં થાય ને તો સંસ્કાર અને શાલીનતા એના વ્યક્તિત્વને અનોખો ઉઠાવ આપી શકે છે. આ હકીકત લેખકે બે પાત્રોના મિલન, મુલાકાત અને વાર્તાલાપ દ્વારા આપણને દર્શાવી છે. એમાં લેખકની ચિત્રાત્મક શૈલી એ ખરેખર કલાસૂઝ અને કારણભૂત છે. જોઈએ આપણે પાઠને, સેલ્વી પંકજમ. લેખક ઈવાદેવ, એનું પૂરું નામ, ઉપનામ ધરાવતા લેખક પ્રફુલ્લ નંદશંકર દવેનો જન્મ વડોદરામાં થયો હતો. તેઓ વાર્તાકાર તેમજ નવલકથાકાર તરીકે ગુજરાતીમાં જાણીતા છે. તેમના સાહિત્ય જોઈએ તો આગંતુક, તરંગીણીનું સ્વપ્ન, તહોમતદાર તેમની ટૂંકી વાર્તાના સંગ્રહો છે. તેમણે ઈસુના ચરણે નામની લઘુ નવલ પણ આપી છે. પરંપરા કે પ્રયોગ એવું કશું જ નામ પાડ્યા વિના એમણે પોતાના સર્જકતાને વિકસાવેલી. આકર્ષણ ચિત્ર અને ચરિત્રણ, સુરેખ વર્ણનકલા, સંવેદનાને સહજ રીતે ભાષારૂપ આપવાની અનેરી રીત તેમના સાહિત્યમાં આપણે જોઈ શકીએ છીએ. પાઠની વિષયવસ્તુની ચર્ચા કરીએ તો માણસનો જન્મ અને ઉછેર તો કુદરતને આધીન છે, પણ સંસ્કાર અને શાલીનતા વ્યક્તિને પોતે પોતાના રીતે ઘડી શકતો ઘડી શકતો હોય છે. એટલે પોતાનું વ્યક્તિત્વ કેમ નિરખવું, કેમ એના વ્યક્તિત્વની અંદર નિખારતા આવવી એ માણસ પોતે નક્કી કરી શકે છે. આ વાર્તામાં લેખકે આ જીવન રહસ્યને સ્ફુરાવી રહે છે એવી વિષયવસ્તુ અને ચરિત્રોનું ભાવાત્મક નિરૂપણ કર્યું છે. જન્મ પ્રદેશ, કુળ કે નાત જાતના બંધનોથી પર એવું ગુણ સંપન્ન અને આકર્ષક વ્યક્તિત્વ કેવી રીતે ખીલવી શકાય તેનું ઉત્કૃષ્ટ ઉદાહરણ આ નવલકથામાં જોઈ શકીએ છીએ. કૃતિના કેન્દ્રવર્તી ચિત્રોમાં જે ચરિત્રોના મિલન, મુલાકાત, વાર્તાલાપ અને રહસ્ય સ્ફોટ પર્યાય જાળવતી જિજ્ઞાસાને પોષવામાં, ચરિત્ર ચિત્રણમાં સૂક્ષ્મ આલેખન કરવામાં અને સ્થળ વિશેષના વાતાવરણની ઝીણવટભર્યા નિરીક્ષણ ચિત્રોમાં લેખકે આગવી શૈલીની અંદર રજૂઆત કરી છે. કોઠાસૂઝ તો લેખકની ખરેખર અહીં વિશેષ પરિચય થાય છે આપણને. જોઈએ આપણે પાઠને.
ગાંધીગામના દરવાજે મને છોડી મોટર ધસમસતી ત્યાંથી ચાલી ગઈ. હવે લેખક મુંબઈથી સેલ્વી પંકજમને મળવા માટે શેઠ દક્ષિણ ભારતમાં ગાંધીગ્રામ આવેલું છે ને, ત્યાં મળવા માટે જાય છે. અને દરવાજામાં પ્રવેશતા મારું મન ધડકી ઉઠ્યું અને જેવા એ બસમાંથી નીચે ઉતરે છે અને આજુબાજુનું વાતાવરણ જુએ છે ત્યારે એને ખૂબ ખરેખર એ ઓચિંતો મનની અંદર ધ્રાસકો પડે અને પ્રશ્ન થયો, મેં એક મોટી મૂર્ખાઈ તો નથી કરીને? કઈ મોટાઈ મૂર્ખાઈ? કે હું એક આટલે બધે દૂર મારી ભવિષ્યની ઉજ્જવળ ભવિષ્યને જોવા માટે, પામવા માટે આટલે બધે દૂર આવ્યો. માત્ર એક જાહેર ખબર વાંચીને, એક ન્યૂઝપેપરમાં જાહેર ખબર વાંચી, પત્ર વ્યવહાર કરીને પત્નીની પસંદગી કરવા હું શેખ દક્ષિણમાં દોડી આવ્યો. હું માત્ર જોયા વગર, એને મેં હજુ જોઈ પણ નથી, માત્ર પત્ર વ્યવહાર કર્યો છું. આવા ગ્રામીણ વિસ્તારની અંદર મને લાયક પત્ની મળી શકશે? ખરેખર આ મારું ખોટું પગલું તો નથી ને? થોડા હેરાન, થોડા શહેરિયા, પણ વધારે પડતા ગામઠી દેખાતા આ સ્થાનમાં વસતી જે યુવતી હશે એ કેવી હશે? જે થોડું અમથું વેરાન વગડો હે, થોડું અમથું શહેર જેવું લાગતું ને વધુ પડતા તો ગામડાના લોકો હોય ને એવા દેખાતા હે. સ્થળની પસંદગી પણ એવી છે, તો આ સ્થળે મને મારે લાયક જે યુવતી હે એ મને મળશે? આદર્શની ઘેલસામાં, લાગણીઓનો ઉભરામાં કંઈ ઉતાવળિયું પગલું તો નથી ભરાઈ ગયું ને મારાથી? તો ખરેખર જે આદર્શની ઘેલસા છે કે જે મારા સપનાઓ હતા, જે મારી અભિલાષા હતી, જે મારી ઈચ્છા હતી કે હું આને આવી કંઈક હશે, એ બહિ બંગલાની અંદર રહેતી હશે, એનું વ્યક્તિત્વ આવું હશે, એ રૂપાળી હશે, એ એ એના એના વિચારોમાં હું ખોવાયેલો હતો. ખરેખર એ મારું સપનું ચકનાચૂર તો નહીં થયું હોય ને? એટલે એ ખરેખર આ મારું ઉતાવળિયું પગલું તો નહીં હોઈ શકે ને? મેં ચોપેર નજર ફે દોડાવી ચારે બાજુને, ચોમેર એટલે ચારે બાજુ, ચારે બાજુ નજર નાખી. મજૂરો જેવા દેખાતા માણસો સિવાય બીજું કંઈ દેખાતું નહોતું. આજુબાજુના જે કંઈ માણસો હતા ને એ પણ કેવા દેખાતા હતા? મજૂર જેવા દેખાતા હતા. ત્યાં મારી નજર નાળિયેરના પાંદડાથી છાયેલા છાપરાવાળા નજીકની એક કુટી પર પડી, જે કુટીર એટલે નાની ઝૂંપડી કહીએ. મેં તે તરફ ચાલવા માંડ્યું અને આજુબાજુમાં નજર નાખ્યા પછી જે એક નાનકડી સરસ મજાની જે ઝૂંપડી હતી એના તરફ નજર નાખી અને એની તરફ મેં નજર દોડાવી અને એ બાજુ મેં ચાલવા માંડ્યું.
એ ગાંધીગ્રામના ડાયરેક્ટરની ઓફિસ હતી. હવે ઝૂંપડી તો નાની અમથી હતી, હવે એ પણ આખા જે ગાંધીગ્રામ હતા એના જે મેઇન લીડર હતા, જેનું સંચાલન કરનાર, એની ઓફિસ હતી. મારી પૂછાના જવાબમાં એક તદ્દન સાદા અને ખાદીવાળા લેબાસવાળા ભાઈ બહાર આવ્યા. પૂછા એટલે મેં પૂછપરછ કરી, જે મેં એને પ્રશ્ન પૂછ્યા એને જવાબ આપવા માટે અંદરથી એક સાદા ખાદીના લેબાસ એટલે પોશાક પહેરેલા એક બહાર બહાર એક ભાઈ બહાર આવ્યા. મિસ પંકજમનો હું મહેમાન છું, મારે મિસ પંકજમને મળવું છું, એમને એમને ત્યાં આવ્યો છું, એમનો મહેમાન છું. એ જાણતા જ પોતે જ એમનું ક્વાર્ટર બતાવવા મારી સાથે ચાલી આવ્યા. અને એટલી ખબર પડીને ત્યારે એ ભાઈ એ શેઠ સેલ્વી પંકજમનું જે ક્વાર્ટર હતું, ઝૂંપડી હતી, એના માટે એ ક્વાર્ટરને ત્યાં મૂકવા માટે શેઠ ત્યાં આવ્યા, ત્યાં સુધી આવ્યા. ચાલતા ચાલતા રહી રહીને આસપાસ શાંત ગરમ વાતાવરણમાં ચૂપકીથી ઊભેલા અત્યંત સાદા મકાનોને અવલોકતા એટલે જોતા મારા મનમાં પ્રશ્ન સળવળવા માંડ્યો અને એની સાથે હું ચાલતો હતો. ત્યારે આજુબાજુનું જે વાતાવરણ હતું, જે ઝૂંપડા હતા, એને જોતો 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 એ ચાલુ જતો હતો. ત્યારે મનમાં પ્રશ્ન થતો હતો, ક્યાં હું મુંબઈનો રહેવાસી ને ક્યાં આ સાદગીભર્યા જીવનમાં ઉસરેલી યુવતી. ત્યારે એને પ્રશ્ન થાય ખરેખર કે હું ક્યાં મુંબઈના મહેલમાં રહેવાવાળો વ્યક્તિ અને જ્યાં હું આવ્યો હું એ તો ગ્રામીણ વિસ્તાર છે, સાદગીભર્યું જીવન છે, ત્યાં ખરેખર યુવતી કેવી હશે, કેમ કરીને મેળ ખાશે, ખરેખર જીવન એ એ જીવનની અંદર કઈ રીતે આ મેળ ખાશે બધું. હું અસ્વસ્થ થવા માંડ્યો, બેચેન થવા માંડ્યો અને ગાંધીગ્રામના ઝાંપે ઉતર્યો ત્યાં સુધી મુસાફરી દરમિયાન જે મધુર સપનામાં રચ્યો હતો તે એક ચિંતામાં પરિવર્તન થવા માંડ્યું. અને જે બસમાં હતો ત્યારે બસમાં બેઠો બેઠો જે વિચારો કરતો હતો કે જેને મળવા માટે જે આતુરતા હતી, એની જે એ સપના સેવ્યા હતા, ખરેખર એ સપનાને હવે એ ચિંતાની અંદર પરિવર્તન થઈ ગયું કે આ લોકોને જોયા, વાતાવરણને જોયું, મજૂર દેવા મજૂર જેવા દેખા દેખાતા લોકોને જોયા, ઝૂંપડપટ્ટી વિસ્તાર જોયો, એટલે એને એને એમ થયું કે હું તો મુંબઈનો રહેવાવાળો વ્યક્તિ, હું બંગલામાં રહેવાવાળો વ્યક્તિ હું ને અને મને લાયક આ યુવતી હશે આની અંદર રહેવાવાળી વ્યક્તિ. ત્યારે એ ચિંતામાં આખે આખું પરિવર્તન પામી ગયું. જ્યાં સુધી એ ગાંધીગ્રામના દરવાજે નહોતા ઉતર્યા બસમાં, ત્યાં સુધી તો એ આનંદિત હતા, પણ જેવા ઉતર્યા અને વાતાવરણને જોયું તરત એનામાં ચિંતાનો પ્રવેશ કરી ગયો.
એક અમે એક લાંબા બરાક જેવા ઓરડીઓના બ્લોકને અંતે એકાએક અટક્યા. બરાક એટલે લાંબી જ ઓરડી હોય ને, આપણે એને હોલ કહીએ, જે એક પછી એક પછી ઓરડીઓ સીધી સીધી લાઈનમાં હોય. તો એક તમે બરાક એટલે પોલીસ સાથે સંપર્ક, તમે એસઆરપી હોય એમાં બરાક હોય, એક સાથે બધા બેડ ઘણા બધા મૂકી શકાય. એ જેવી ઓરડીઓના જે બ્લોક હતા એના બધે ઓરડીના છેલ્લે અમે જઈ અને અટક્યા. તે એક નાનું ઘર હતું. આંગણામાં સુંદર સફેદ સુશોભન આલેખાયેલું હતું. આ સેલ્વી પંકજમનું ગૃહ છે. ગૃહ એટલે ઘર. ખરેખર એને જે મારી સાથે મને મૂકવા માટે આવ્યો હતો એને કીધું કે આ સેલ્વી પંકજમનું ઘર છે. કહી એણે ઘેરા રાખોડી રંગથી રંગેલા સાદા પણ મજબૂત કમાડ પર ધીમેથી ટકોર માર્યા અને એ ઘરને ખૂબ સુશોભિત કરેલું હતું અને કમાડ હતા, દેશી કમાડ હતા, એની ઉપર ધીમેથી ટકોર મારી. થોડીક ક્ષણો માટે મારું હૈયું કઈ વિચિત્ર ઉર્મિઓથી ધક ધક થઈ ઉઠ્યું. કેવી હશે એ? અને એને મળવા માટે એને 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 આતુરતા જાગી, તાલાવેલી જાગી કે જેને હું મળવા આટલેથી આટલી દૂર આવ્યો હું, બસ હવે એક જ ક્ષણ મિનિટ પછી એને જોવાનો હું, એ કેવી હશે, પ્રશ્ન થાય. ને કમાડ ધીમેથી ખુલ્યા. એ ત્યાં ઊભી હતી. આ તમારા મહેમાન લાવ્યો છું બહેન, જે સાથે મૂકવા માટે આવ્યો હતો ને એ સેલ્વી પંકજ અમને કહે છે કે તમારા મહેમાન છે, મુંબઈથી આવ્યા છે ને તમને આજ સુધી મૂકવા માટે આવ્યો છું. આવો આવો, તમારો આભાર, એમ કહી અને સેલ્વી પંકજમ એનું સ્વાગત કરે છે. ક્યારની તમારી રાહ જોઈને બેઠી હતી, ચોક્કસ કયા સમયે આવવાના છો એ તમે પત્રમાં જણાવેલું નહીં. પત્ર વ્યવહાર માત્ર થયો હતો, પણ પત્ર વ્યવહારની અંદર તમે ઉલ્લેખ નહોતો કર્યો કે તમે કયા સમયે આવવાના છો, એટલે હું ડિંડીગલ લેવા આવી શકી નહીં. એ ડિંડીગલ એક સ્થળનું નામ છે જ્યાં ઉતર્યા હતા લેખક, એટલે ત્યાં લેવા માટે હું આવી ન શકી, એ માટે હું તમને દિલગીરી છું. તમને કંઈ તકલીફ તો નથી પડી ને? આવ્યા ત્યારે તમને તકલીફ નથી પડી ને? અંદર આવો નારાયણજી, આભાર ફરીથી. અને જે સાથે વ્યક્તિ આવે તો એનો પણ આભાર માને છે કે તમે અહીં સુધી મૂકવા એટલે તમારો પણ ખૂબ ખૂબ આભાર, એમ કહી અને એ એની એને રજા આપે. નમસ્તેજી કહેતા પેલા ભાઈએ વિદાય લીધી. મેં પણ તેમને આભાર કહી અને શિષ્ટાચાર બતાવ્યો. લેખકે પણ એને બે હાથ જોડી નમસ્કાર કહ્યો.
મારા પ્રસન્ન ચિત્તમાં કમાડ વચ્ચે ઊભેલી એ નાજુક યુવતીની મૂર્તિ કંડારાઈ ગઈ. અને હવે જે મગજમાં જે મૂર્તિ, જેને જે સેલ્વી પંકજમને જોઈ હતી, એ મગજની અંદર એની આખે આખી જાણે કે મૂર્તિ મારા મગજની અંદર ફિટ થઈ ગઈ. મારી કલ્પનામાં વસેલી નારીને એ બહુધા ઘણી બધી એ મળી મળતી આવતી હતી. જેની મેં કલ્પના કરતી જેની મેં કલ્પના કરી હતી કે બસમાં બેસીને જેની મેં અભિલાષા કરી હતી, જેની મેં ઈચ્છા કરી હતી કે આવી યુવતી હોઈ શકે તો મજા આવશે, તો ખરેખર આને જોયા પછી એને એવું લાગ્યું કે ખરેખર જેની જેવી યુવતીની મેં કલ્પના કરી હતી ને એવી જ આજે આ કલ્પના સાચી પડી છે. અમુક રીતે એ બધું એ વધુ આકર્ષક હતી એમ મને લાગ્યું. એ કોઈ સુંદર યુવતી તો નહોતી, એમ તો એ પણ મારા જેમ યુવાન વય વિતાવી ચૂકી હતી. હવે યુવાન નહોતી, પણ યુવાની અવસ્થાને એ વટાવી ચૂકી હતી. એ કોમલાંગ સ્ત્રીની નમળાઈ મોહક હતી. કોમળ અંગોવાળી છતાં પણ એ મનમોહક હતી. કોમળ અંગો હતા અને એ ખરેખર આકર્ષણનું કેન્દ્ર હતી. સહજ શ્યામ કહેવાય એવી એ યુવતીના મોં પર સદાય વિહરતું સ્મિત સામાને આત્મીય બતાવી બનાવી દેતું હતું. અને એ નાજુક નમણી અને થોડીક શ્યામ રંગે શ્યામ હતી, પણ એના મુખ પર જે હંમેશા સ્મિત હતું ને, એ સામો વ્યક્તિ જેને મળવા માટે આવતો ને એને પોતાનો બની જાય, પોતાની સાથે ભળી જાય એવું એનું વ્યક્તિત્વ, નિરાલું વ્યક્તિત્વ હતું. એટલે એનું વ્યક્તિત્વ શાયદ એ સારું હોઈ શકે. એની હાવભાવ પછી એને મળ્યા પછી એના જે હાવભાવો હતા એના પરથી લેખક આવું અનુમાન લગાવે કે એ નમણી નાજુક સ્ત્રી ખરેખર સહજ સ્મિતને કારણે આવનાર વ્યક્તિઓને આત્મીય બનાવી દેતી હતી. વિદ્યાર્થી મિત્રો, આટલે સુધી રાખીએ. આના પછીના લેક્ચરમાં આપણે આ સેલ્વી પંકજમ પાઠ વિશે અભ્યાસ કરીશું. ત્યાં સુધી અસ્તુ.